ગીર અભયારણ્યમાં કરાયેલી સોળમી સિંહ વસ્તી ગણતરીના આંકડાઓ સીએમએ જાહેર કર્યા. ગીર અભયારણ્યમાં કરાયેલી સોળમી સિંહ ગણતરીના આંકડા સીએમએ જાહેર કર્યા હતા. સિંહોનો વસવાટ વિસ્તાર વધ્યો છે. ગુજરાત સરકાર દ્વારા પાંચ વર્ષ બાદ સોળમી સિંહ ગણતરીના આંકડા જાહેર કરાયા છે. આ આંકડાઓ મુજબ રાજ્યમાં એશિયાટિક સિંહોની વસ્તી આઠસો એકાણું સુધી પહોંચી છે. આ સાથે સિંહોના વસવાટ માટેનો વિસ્તાર પણ નોંધપાત્ર રીતે વધ્યો છે. ગુજરાતના ગીર અભયારણ્ય અને તેની આસપાસના વિસ્તારોમાં સોળમી સિંહ ગણતરી પૂર્ણ થઈ ગઈ છે. આ ગણતરીમાં આઠસો એકાણું એશિયાટિક સિંહોની નોંધ કરવામાં આવી છે. આ આંકડાએ રાજ્યમાં સિંહોની સંખ્યા અને તેમના વસવાટ વિસ્તાર બંનેમાં વૃદ્ધિ દર્શાવે છે. ગણતરી દરમિયાન સિંહોના વર્તન, વસવાટ અને વિસ્તારો અને તેમના આરોગ્ય પર પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું. વન્ય પ્રાણીઓને સાચવવાની જવાબદારી નિભાવવા અપીલ કરવામાં આવી છે. ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારના ગીરનું પ્રતીક એવા સિંહોની વસ્તી ગણતરી કરવામાં આવી હતી. ગુજરાતના વન અને પર્યાવરણ વિભાગ દ્વારા સોળમા સિંહ ગણતરી અંદાજમાં કુલ આઠસો એકાણું સિંહો વસવાટ કરી રહ્યા હોવાની સત્તાવાર જાહેર કરવામાં આવી હતી. ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારના ગીરનું પ્રતીક એવા સિંહોની વસ્તી ગણતરી કરવામાં આવી હતી. ગુજરાતના વન અને પર્યાવરણના વિભાગ દ્વારા સોળમા સિંહ વસ્તી અંદાજમાં કુલ આઠસો એકાણું સિંહો વસવાટ કરી રહ્યા હોવાની સત્તાવાર જાહેર કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે તાત્કાલિક મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી વસ્તી ગણતરી કરવાની શરૂઆત કરી હતી. આ ઉપરાંત પ્રોજેક્ટ લાયન બે હજાર સુડતાલીસમાં મહત્વની ભૂમિકા ભજવશે એવો દાવો પણ કર્યો હતો અને ગીરમાં વસતા સિંહ સહિત અન્ય વન્ય પ્રાણીઓને સાચવવાની જવાબદારી નિભાવવા અપીલ કરી હતી. સરકારના આંકડા મુજબ સિંહોના વસવાટ માટેનો વિસ્તાર હવે ગીર અભયારણ્યની સીમાઓને પાર કરી અન્ય વિસ્તારોમાં પણ ફેલાયો છે. આ વિસ્તરણ એ દર્શાવે છે કે સિંહ હવે ગીરના પરંપરાગત વિસ્તારમાંથી બહાર નીકળી નવા વિસ્તારોમાં વસવાટ કરી રહ્યા છે. આ વિસ્તરણને કારણે માનવ વન્યજીવનના સંઘર્ષને બનાવોમાં વધારો થવાની શક્યતા છે, પરંતુ સરકાર અને વન વિભાગ દ્વારા આ સમસ્યાને નિયંત્રિત કરવા માટે વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે.